ભીલડી સહિત દેશભરમાં પતંગ ખરીદી માટે બજારોમાં પતંગ રસિયાઓની ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે અનેરો થનગનાટ. બનાસકાંઠા જિલ્લાના શહેરો અને તાલુકાઓની બજારોમાં પતંગ દોરા સહિતના સાધનોથી ધમધમાવા લાગી છે અને પતંગ રસિયાઓએ પણ પૈસાની કિંમત જોયા વગર ખરીદી કરવા ભીડ જમાવી રહ્યા છે. આગામી સમયમાં બનાસકાંઠા સહિત દેશભરના આકાશમાં કરોડોના પતંગોનું યુદ્ધ જોવા મળશે, ત્યારે દોરીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. આકાશી યુદ્ધનો સામાન એકઠો કરવા માટે ડીસા, ભીલડી, શિહોરી, પાલનપુર, ધાનેરા સહિત રાજ્યના લોકો મેદાનમાં આવતા મોડી સાંજ સુધી પતંગ બજારમાં પડાપડી કરવાના છે. ત્યારે ભીલડી શહેરમાં મેઇન બજાર સહિત સોયલા રોડ ઉપર પણ પતંગોના સ્ટોલ લાગ્યા છે અને બીજી તરફ પતંગની સાથે સાથે અવનવા ચશ્મા, ટોપી ઉપરાંત પીપુડા અને વેપારીઓ વેચાણ અર્થે બજારોમાં મૂક્યા છે અને કાગળના રંગબેરંગી ગુબ્બારાનો પણ ઉપાડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે કેટલાક રસિકો મનોરંજન માણવા માટે નવા ગીતોની સાથે રમઝટ બોલાવશે. અત્યારે હાથેથી દોરી પાવાનો ક્રેઝ ઘટ્યો છે.
કેવી ગરાગી છે?
ગ્રાહકી મંદી હેડે છે.
કેવી દોરીની માંગ વધારે છે?
સુરતી દોરીની માંગ વધારે છે.
કેવા પતંગોમાં વધારે માંગ છે?
20% વધારો આવ્યો ભાવમાં.
કેવી ગરાગી રહી છે?
ગ્રાહકી સારી રહે પાછળથી.